તો વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ રાજકોટ ડિવિઝનના સેક્રેટરી આવ્યા સુરેન્દ્રનગર. ત્યારે વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ રાજકોટ ડિવિઝનના હિરેન મહેતા સુરેન્દ્રનગર પહોંચ્યા હતા. ત્યારે વેસ્ટર્ન રેલવેની ટ્રેન્ડ યુનિયનની ચૂંટણી ડિસેમ્બરમાં યોજાશે. ત્યારે રેલવે કર્મચારીઓએ સેક્રેટરીને પડતર પ્રશ્ન લઈને રજૂઆત કરી હતી. ત્યારે યુનિયન દ્વારા જૂની ઓપીએસ સિસ્ટમ લાગુ કરવા પર રજૂઆત કરાઈ હતી. ત્યારે તાત્કાલિક આ પ્રશ્નોનો નિવેડો આવે તે પ્રકારની માંગ કરાઈ. ત્યારે મોટી સંખ્યામાં રેલવે અધિકારીઓ અને કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ રાજકોટ ડિવિઝનના સેક્રેટરી સુરેન્દ્રનગર પહોંચ્યા હતા. ત્યારે વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ રાજકોટ ડિવિઝનના હિરેન મહેતા આવ્યા હતા સુરેન્દ્રનગર. ત્યારે વેસ્ટર્ન રેલવેની ટ્રેન્ડ યુનિયનની ચૂંટણી ડિસેમ્બર મહિનામાં યોજાશે. ત્યારે રેલવે કર્મચારીઓએ પણ સેક્રેટરીને પડતર પ્રશ્ન લઈને રજૂઆત કરી હતી. ત્યારે યુનિયન દ્વારા જૂની ઓપીએસ સિસ્ટમ લાગુ કરવા પર રજૂ કરાયા હતા પ્રશ્નો. ત્યારે તાત્કાલિક નિવેડો આવે તે પ્રકારની માંગ કરવામાં આવી છે. ત્યારે મોટી સંખ્યામાં રેલવે અધિકારીઓ અને કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.